ભાઈઓ અને બહેનો, ધરમ કરમ ચેનલમાં આપનું સ્વાગત છે. આપણી આ ધરમ કરમ ગુજરાતી ચેનલમાં આપણે દરેક ધાર્મિક વાતો કરીએ છીએ. ત્યારે શ્રાવણ મહિનાની પહેલી અગિયારસ એટલે કે પુત્રદા એકાદશી. તો આજે આપણે આ અગિયારસ વિશે જાણીશું અને એની કથા સાંભળીશું. તો સૌપ્રથમ કઈ રીતે પૂજા વિધિ કરવી એ સમજીએ. આમ તો દશમના દિવસે એકટાણું કરી અગિયારસનો ઉપવાસ કરવો અને દ્વાદશીના દિવસે જે સમય આવે એ સમયે પારણા કરવા. તો દશમનું એકટાણું કરી અગિયારસના દિવસે બ્રહ્મ મુહૂર્તમાં જાગી બને તો નદી, તળાવ કે એવી કોઈ જગ્યા હોય ત્યાં સ્નાન કરવા જવું. પણ હવે એવી સગવડ નથી, ત્યારે આપણે વહેલા ઉઠી આપણા ઘરે થોડું જળમાં ગંગાજળ ભેળવી અને સ્નાન કરવું અને પછી બાજટ ઉપર પીળું વસ્ત્ર પાથરી ભગવાનને પણ સ્નાન કરી અને બધા આભૂષણો, વસ્ત્ર અને આપણને જેટલો આનંદ આવે, આપણના મનને ગમે એટલું પ્રભુને અર્પણ કરવું. અલગ અલગ ભોગ ધરાવાય, ધૂપ દીવા અને ભગવાનને આપણે આપીએ એનો સંતોષ આપણે જ પામવાનો છે. અને આપણે જેટલું ધરીએ કે ભગવાનને જેટલું આપીએ એનાથી ચાર ગણું કરી પ્રભુ તો આપણને પાછું આપે જ છે. એટલે આપણો જેટલો ભાવ હોય, જેટલી ભક્તિ હોય એ પ્રમાણે ખૂબ સરસ રીતે પ્રભુને સ્થાપન કરી પ્રભુને પધરાવવા. માતાજી લક્ષ્મી સાથે હોય એવી મૂર્તિ હોય, ચતુર્ભુજ મૂર્તિ હોય તો બહુ જ સારું. પણ બધા આગળ આ હોતું નથી અને ઘણાના ઘરે નારાયણ કે લક્ષ્મીજીની મૂર્તિ પણ હોતી નથી. તો ત્રાંબાના કળશ ઉપર શ્રીફળ રાખી એના ઉપર નાડાછડી વીંટાળી અને પ્રાર્થના કરી અને નારાયણનું સ્થાપન કરવું, આ પણ ઉત્તમ વિધિ છે. તો આવી રીતે પ્રભુને બાજટ ઉપર પધરાવી અને આખો દિવસ આપણે પ્રભુ આપણા જ ઘરે છે એવી ભાવના કરવી અને મન વચન કર્મથી પવિત્ર રહેવું. આખો દિવસ ભગવાનનું સ્મરણ કરવું, ગરીબોને દાન કરવું અને આપણાથી જે કંઈ બને એ બધું પવિત્ર ભાવે કરવું. કોઈની નિંદા ન કરવી, કોઈની વાત ન કરવી, આડાઅવળા વિચાર ન કરવા. તો આ થઈ પ્રભુની સ્થાપનાની અને પૂજા વિધિની વાત. હવે આપણે જોઈએ કે આ પુત્રદા એકાદશી એની કથા શું છે. તો એક વખત યુધિષ્ઠિર છે એ ભગવાન કૃષ્ણને કહે છે, મધુસૂદન, શ્રાવણ શુક્લની જે એકાદશી આવે એ કઈ એકાદશી છે, એનું વ્રત કરવાથી શું ફળ મળે અને એનું મહત્ત્વ સમજાવો.
ભગવાને કહ્યું, એ એકાદશી આવશે, એનું નામ છે પુત્રદા એકાદશી, અને તમે એની કથા શાંતિથી સાંભળો. આ કથા સાંભળવાથી તે વાયપેય યજ્ઞનું ફળ મળે છે. તમે એકની અનેક વખત યજ્ઞ કર્યો હોય એટલું ફળ મળે છે. દ્વાપર યુગની શરૂઆતમાં મહિષ્મતી નામનું એક નગર હતું, જેમાં મહીજીત નામનો એક રાજા રાજ કરતો હતો, પરંતુ તેમને કંઈ સંતાન ન હતું. આના કારણે રાજાને પોતાના રાજ્યમાં કોઈ પણ કામમાં ક્યારેય મન લાગતું નહીં. એને એવું થતું કે ભગવાને મને આટલું બધું આપ્યું છે, મારે આટલું સુખ છે, પણ મારે સંતાન નથી, મારા ઘરે શેર માટીની ખોટ છે. એટલે એ ખૂબ ભક્તિભાવથી ભગવાનનું ભજન કરી અને ભગવાન પાસે પુત્ર માગે છે, પણ પુત્ર જન્મ થયો નહીં. પછી એ નિરાશ થાય છે અને વૃદ્ધાવસ્થા નજીક આવતા જોઈ તેણે બધી પ્રજાને બોલાવી દરબાર ભર્યો અને એને કહ્યું કે મેં ક્યારેય કોઈની સાથે અન્યાય કર્યો નથી. કોઈને સજા દેવાની આવી ત્યારે મેં મારા ભાઈઓ કે મારા સગા હોય એમ ગણી અને ઓછામાં ઓછી સજા આપી છે. મેં કોઈને ભૂખ્યા રાખ્યા નથી, ક્યારેય પ્રાણીઓને દુઃખી કર્યા નથી. કોઈ આવેલા મહેમાનને, કોઈ અતિથિને, કોઈ સાધુ સંત કે ગરીબને મેં મારા ઘરેથી, મારા રાજ્યમાંથી પાછા વાળ્યા નથી. મેં મારા આખા રાજ્યની પ્રજાને મારા પુત્ર સમાન જાણી છે, તો પણ મારે કેમ કોઈ સંતાન નથી? આનો કોઈ ઉકેલ હોય તો કોઈ બતાવો. તો રાજ્યના મંત્રીઓ અને મોટા વડીલો છે એમણે રાજાને કહ્યું, તમે ચિંતા ન કરો, પહેલાં અમે જોઈએ જંગલમાં ક્યાંય કોઈ મહાન ઋષિ હોય, કોઈ તપસ્વી હોય તો એ આનું કારણ ચોક્કસ આપશે. અને આખો કાફલો લઈ મંત્રીઓ રવાના થાય છે. ઘણે દૂર જંગલમાં જતા એક બહુ મોટી ઉંમરના ઋષિ સંત તપ કરે છે. એને જોઈને જ લાગે છે કે ક્યારેય આણે અન્ન ગ્રહણ કર્યું નથી, પવિત્ર ભાવ છે અને ઊંડા ધ્યાનમાં મગ્ન છે, એટલે આના આગળથી આપણને આનું કારણ મળશે, તો આપણે એને વિનંતી કરવી જોઈએ. તો બધા છે એ ઋષિ આગળ જાય છે અને ત્યાં જઈ અને ઊભા રહે છે. ઋષિ ધ્યાનમાં છે છતાં એને ખબર પડે છે કે કોઈ અહીં આવ્યું છે. એ ધીરે રહી આંખ ખોલે છે અને બધાને બેસાડે છે અને એણે કહ્યું કે તમે બધા અહીંયા આવ્યા છો તો ચોક્કસ તમારો પ્રશ્ન લઈને આવ્યા હશો. તમે કહો, મારાથી થશે એ હું તમને ઉકેલ આપીશ. ત્યારે રાજ્યના મંત્રીઓ છે એ પોતાના રાજાના દુઃખની વાત કરે છે અને કહે છે કે અમારા રાજા તો પ્રજાવત્સલ છે, ખૂબ સારા છે, બધી વાત કર્યા પછી એ પણ કહે છે કે રાજાના ઘરે કોઈ સંતાન નથી, રાજાને પુત્ર નથી, એટલે એ ખૂબ જ દુઃખી છે. જો તમને કાંઈ કારણની ખબર હોય તો એમને જણાવો, અમે એને ઉકેલવાનો પૂરેપૂરો પ્રયત્ન કરશું. પછી ઋષિએ આંખ બંધ કરી અને પૂરેપૂરો એનો ભૂતકાળ જાણવાનો પ્રયત્ન કર્યો. ઘણીવાર ઋષિ બેઠા પછી ધીરેથી આંખ ખોલી અને કહ્યું, આનું કારણ હું જાણું છું. એ આગલા જન્મમાં એક ખૂબ ગરીબ વૈશ્ય હતો અને ખૂબ અધર્મી હતો, ખૂબ પાપના કામ કરતો હતો, બધાને દુઃખી કરતો. આવી રીતે રઝળતો, આમ જઈ તેમ જઈ અને પોતાનું ખાવાનું શોધી અને ભૂખ સંતોષી અને બધે ભટક્યા કરતો. એવામાં જેઠ મહિનામાં કાળઝાળ ગરમીમાં એ હાલતો જાય છે, ત્યાં એક તળાવ આવે છે. ત્યાં એ પાણી પીવા જાય છે. પાણી પીવા જાય છે તો ત્યાં એક ગાય અને વાછરડું પાણી પીવા માટે આવ્યા છે. એને જોઈ ત્યાં પણ એણે પોતાની પાપની પ્રવૃત્તિ કરી છે, એટલે કે એણે ગાય અને વાછરડાને હાંકી કાઢ્યા, પાણી પીવા ન દીધું અને પોતે બેસી નિરાતે પાણી પીવા લાગ્યો. ગાય અને વાછરડું નિશાસો નાખી અને ત્યાંથી નીકળી જાય છે અને વાછરડું છે એ પાણીના અભાવે મૃત્યુ પામે છે. અને આ કર્મને હિસાબે અત્યારે એને સંતાન નથી, કારણ કે એના પાપને હિસાબે, એના સ્વભાવને હિસાબે ગાયથી વાછરડું અલગ થયું હતું અને એ જ કર્મ એ અત્યારે ભોગવી રહ્યો છે. ત્યારે આ વાત સાંભળી મંત્રીઓ અને પ્રજાએ ઋષિને પૂછ્યું, હા ભલે એ થઈ ગયું, પણ તમે કોઈ કારણ એવું હોય કે જેનો ઉકેલ મળે, આનો કોઈ ઉકેલ હોય તો અમને કહો કે અમે રાજાને કહીએ અને એના ઘરે સંતાન પ્રાપ્તિ થાય. ત્યારે લોમેશ ઋષિએ કહ્યું, હા, દરેક વાતનો એક ઉપાય હોય જ છે. એમને કહો શ્રાવણ મહિનાની શુક્લ પક્ષની પુત્રદા એકાદશીનું વ્રત કરે અને બને તો સાથે આખા રાજ્યની પ્રજાને પણ કહો કે બધા વ્રત રાખે, ભજન કીર્તન કરે, વિષ્ણુ ભગવાનની સ્થાપના કરે અને ભક્તિમય રાત્રે જાગરણ કરો. આ બધાનું પુણ્ય મળતા રાજાના ઘરે ચોક્કસ પુત્રનો અવતરણ થશે. પ્રજા અને મંત્રીઓ ખુશ થતા લોમેશ ઋષિનો આભાર માની ત્યાંથી નીકળે છે અને રાજ્યમાં આવી રાજાને આ વાત કરે છે. રાજા ખૂબ આનંદિત થાય છે. ત્યાં થોડા સમયમાં શ્રાવણ મહિનાની એકાદશી આવી, પુત્રદા એકાદશી, જેનું વ્રત આખા રાજ્યની પ્રજાએ અને બધાએ મળી કર્યું અને આખો દિવસ ભજન કીર્તન અને ધ્યાન કર્યું અને આખી રાત પ્રભુમય રહી અને જાગરણ કર્યું. અંતે સમય પાકતા રાજાને ત્યાં પુત્રનો જન્મ થયો.
યુધિષ્ઠિર, આવી રીતે પુત્રદા એકાદશી છે એનું ખૂબ મોટું ફળ છે. દરેક પાપનો નાશ થાય છે, કેટલા યજ્ઞનું ફળ મળે છે અને પુત્ર પ્રાપ્ત થાય છે. અવશ્ય સંતાનની પ્રાપ્તિ થાય જ છે. ત્યારે યુધિષ્ઠિરે કહ્યું, પ્રભુ, બહુ સારી રીતે તમે મને કથાનું વર્ણન કર્યું. હવે હું પણ આ અગિયારસનું વ્રત રાખીશ. હવે જોઈએ આ પુત્રદા એકાદશી ક્યારે છે. તો આ એકાદશીનો પ્રારંભ 4 ઓગસ્ટ સવારે 10:41 વાગ્યે શરૂ થઈ 5 તારીખ અને મંગળવારે 1 વાગે અને 12 વાગ્યા સુધી છે. તો પુત્રદા એકાદશી 5 તારીખે અને મંગળવારે રહેવાની છે અને 6 તારીખને બુધવારે સવારે 5:45થી લઈ 8:26 સુધી પારણાનો સમય છે. તો આ સમયમાં સવારે આપણે કોઈ શુદ્ધ અન્ન લઈ અને એકાદશી છોડવી અને પછી બપોરે બ્રહ્મભોજન અથવા આપણે જે ઈચ્છીએ એ દાન ધર્મ પુણ્ય કરવું અને અગિયારસનું સંપૂર્ણ ફળ મેળવીએ. તો ભાઈઓ અને બહેનો, આ હતી પુત્રદા એકાદશીની વાર્તા. તમને પણ ગમી હશે, તમે સાંભળજો અને આપણે બધા વિષ્ણુ ભગવાનની, નારાયણની કૃપાને પાત્ર બનીએ. તો હા, ફરી કહું છું, આ ધરમ કરમ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. પુત્રદા એકાદશીના જય શ્રી કૃષ્ણ.